સૌરાષ્ટ્રની પ્રસિદ્ધ જગ્યા સતાધાર જગ્યા અને મહંત વિજય બાપુનો વિવાદ વધ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને સાવરકુંડલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે મહંત વિજય બાપુ સામે લાગેલા આરોપો પાયા વિહોણા ગણાવી દેશના ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખ્યો છે અને સમગ્ર ઘટનાની સામે સીબીઆઈ તપાસ કરવા માંગ કરાઈ છે.
નમસ્કાર. સત્તાધારની જગ્યા બારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો છે. શા માટે? કે વિજય બાપુ જેવા સંત સુફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં છે, ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કંઈ ઉકેલ નહીં દેખાતા સરકારશ્રીને વિનંતી કરીશ કે પાયા વિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને સીબીઆઈ તપાસ થાય અને જે ધર્મપ્રેમી લોકો સત્તાધારની સાથે આસ્થાથી જોડાયેલા છે એ લોકોના શ્રદ્ધાના વિષય ઉપર કોઈ સંદેહ ઊભો ન થાય ત્યારે તાત્કાલિક ધોરણે સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસથી આરોપ લગાવનાર વ્યક્તિને પૂછપરછ થાય અને આની પાછળ સંસ્થાને હડપ કરનાર વ્યક્તિ કોણ છે એને બહાર લાવી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું.